હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટની આલુપુરી. તો તેના માટેની સામગ્રી જોઈ લઈએ આપણે. પહેલાં આ એક બાઉલ વટાણા અને બટેકા છે બાફેલા, જે આપણે પહેલાં નોર્મલ વટાણા આવે છે કાચા એ જ લીધા છે, જેને મેં પાંચથી છ કલાક પહેલાં પલાળ્યા હતા અને ચારથી પાંચ સીટી કરીને બાફી લીધા છે. આ એક મોટો બાઉલ ઘઉંનો લોટ લીધો છે. આ ઝીણા સમારેલા કાંદા લીધા છે આપણે. ચટણી બનાવવા માટે કોકમ લીધું છે, જેને મેં પલાળી રાખ્યું છે. મરચી અને લસણની પેસ્ટ છે. ગ્રીન ચટણી બનાવવા માટે મરચી અને લસણ લીધું છે અને લીલા ધાણા લીધા છે. તો ચાલો સૌથી પહેલાં આપણે લોટ બાંધી દઈએ. એક ચમચી નમક લેવાનું છે, થોડું તેલ નાખીશું અને હવે લોટ બાંધી દઈએ. લોટ થોડો કડક રાખવાનો છે, આપણે જે પરાઠાનો લોટ બાંધીએ છીએ એ પ્રમાણે રાખવાનો છે આપણે. નોર્મલ જે aloopuri મળે છે તે આ મેંદાના લોટની મળતી હોય છે, પણ આજે આપણે ઘરે ઘઉંના લોટની બનાવી છે અને ટેસ્ટમાં બહુ મસ્ત લાગે છે. તો ચાલો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. થોડું તેલ લગાવીએ. તો ચાલો આપણે હવે વટાણા અને બટેકાનો વઘાર કરીએ. બે ચમચી તેલ લીધું છે આપણે. તેલ થોડું ગરમ થવા દઈએ. એક નાની ચમચી જીરું એડ કરીશું. મરચી અને લસણની પેસ્ટ લઈશું. કાંદા એડ કરીશું તેમાં.
થોડું મીઠું એડ કરીએ, કેમ કે આપણે વટાણા અને બટાકા જ્યારે બાફ્યા તેમાં મીઠું એડ કરેલું હતું. હવે વટાણા અને બટેકાનો મસાલો એડ કરીએ, મિક્સ કરી લઈએ આપણે. હવે થોડી વાર થવા દઈએ. થોડું પાણી એડ કરીએ. એક ચમચી ગરમ મસાલો લઈશું, એક ચમચી લાલ મરચું પાવડર, ધાણા જીરું લીધું છે. મસાલા મિક્સ કરી દઈએ બટાકાને વટાણામાં. થોડી વાર માટે એને થવા દઈએ. ઉપરથી લીલા ધાણા એડ કરીએ. હવે આપણે વટાણા અને બટાકાનો મસાલો રેડી છે. તો ચાલો આપણે હવે કોકમની ચટણી બનાવીએ. પલાળેલા કોકમ લીધા છે. એક મોટી ચમચી ગોળ એડ કરીશું. જીરું અને ચાટ મસાલો એડ કરીશું. એક ચમચી નમક લઈશું. તો ચાલો આપણે મિક્સીમાં પીસી લઈએ. આપણે ચટણી રેડી થઈ ગઈ છે. એક બાઉલમાં લઈએ. તમે જોઈ શકો છો ચટણી સરસ રીતે રેડી થઈ ગઈ છે. ચાલો આપણે ગ્રીન ચટણી બનાવીએ. લીલા ધાણા લીધા છે. ચારથી પાંચ મરચીના ટુકડા એડ કરીશું. ત્રણથી ચાર લસણની કળી એડ કરીશું. થોડુંક નમક એડ કરીશું. ચાટ મસાલો એક ચમચી, એક ચમચી ખાંડ લઈશું, એક ચમચી લીંબુનો રસ એડ કરીશું અને હવે મિક્સીમાં પીસી લઈએ.
તો ચાલો, આપણી ગ્રીન ચટણી રેડી થઈ ગઈ છે, તેને એક બાઉલમાં લઈએ. હવે આલુપુરી માટેની પૂરી વણી લઈએ. તેલ ગરમ કરવા મૂકી દીધું છે આપણે. એક મોટી રોટલી વણીએ, તેમાંથી નાની પૂરી બનાવીએ આપણે. વધારાનો જે લોટ છે સાઈડ પર લઈએ. તો આપણી પૂરી વણાઈ ગઈ છે. તમે આ રીતે પણ નાની પૂરી બનાવી શકો છો. તો ચાલો, આપણી પૂરી વણાઈને રેડી થઈ ગઈ છે. હવે તળી લઈએ. આપણી પૂરી તળાઈ ગઈ છે. એક ડીશમાં લઈએ પૂરીને આપણે. પૂરી ઉપર ઉપર ગોઠવીએ અને થોડું પ્રેસ કરવાનું છે પૂરી પર. તો ચાલો, આપણે આલુ પૂરી માટેની પ્લેટ રેડી કરીએ. વટાણાના બટાકાનો જે આપણે મસાલો બનાવ્યો હતો એ લઈએ. આપણે બે પ્લેટ રેડી કરવાની છે, એક ચીઝવાળી છે અને એક ચીઝ વગરની છે. હવે ગ્રીન ચટણી લઈએ. ગ્રીન ચટણી તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. કોકમની ચટણી લઈએ, કાંદા લઈશું આપણે. કાંદાના તમે ઝીણા ટુકડા પણ કરી શકો છો. તીખી સેવ લઈશું આપણે. આ તીખી સેવ અને ઝીણી બુંદીનું મિશ્રણ છે.
તો આપણે આલુપુરીની પ્લેટ રેડી છે. બીજી પ્લેટ આપણે ચીઝવાળી બનાવીશું. તો ચીઝ લઈએ. તો તમે આ ઘઉંના લોટની આલુપુરી જરૂરથી એક વખત ઘરે ટ્રાય કરજો. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching our video.